જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડિયાલમાં નવ થઈ ગયા છે અને અમારે જવું છે લગ્નમાં. માસીની ત્યાં લગ્ન છે. ઓણ તો મેં બહુ લગ્ન કર્યા અને બહુ લાડવા ખાધા છે. તો જમ ઘરેથી નીકળી ગયા અને રસ્તામાં છીએ. અને મીસુબેનને તો આજે કીધું જ નથી કે મારે જવું છે એમ, નહીંતર તો મીસુબેન સ્કૂલે જાય નહીં એમ. એને પપ્પાને જ લઈ જાવી હતી પણ મેં જ ના પાડી કે એને પછી ઓણ તો કેટલી રજા રાખી છે એટલે. તો હવે જો અમે જઈએ છીએ લગ્નમાં. એટલે આજે તો એટલો પવન છે ને કે રસ્તા ઉપર કાગળ ને પાંદડા ને બધું એટલું બધું ઉડે છે ને રસ્તામાં, અને બહાર તો નીકળાય એમ નથી, ધૂળે એટલી ઉડે છે. આમ જાણે વાવાઝોડું ન આવ્યું એમ વીટોળિયો એવું લાગે છે. ટુ વ્હીલ વાળાને બિચારાને સાધન નાખવામાં બહુ ઓલું થાય છે, કેમ કે ધૂળ એટલી બધી ઉડે છે ને આમાં તમને ઓછું દેખાતું હોય પણ બહાર બહુ જ પવન છે. તો જો મેં કીધું હતું કે અમે લગ્નમાં જઈએ છીએ એમ, તો લગ્નમાં જતા હતા ને તો રસ્તામાં અલ્પાનું ગામ આવે છે કા, એની મમ્મીને ઘરે જ છે અત્યારે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છે બધાયને?
હમ તો અલ્પાને મળવા આવી ગયા. રસ્તામાં જ આવતું હતું ને એટલે હું હાલો મળી આવીએ. તો હવે ચા પાણી પી લીધા છે ને હવે અમે જઈએ છીએ પાછા લગ્નમાં. હવે લાડવા ખાઈ આવીએ ચા પીને, કેમ? સારું હાલો તમે જઈએ. જય લગ્નમાં આવી ગઈ તમારા મામી માસી બધા આવી ગયા છે લગ્નમાં.
લાઈનમાં બધી બેહી ગઈ.
તમારા માસીની છોકરી છે, અમે જે માસી ત્યાં લગ્ન કરાવે ને એની જ છોકરી છે. હા, જો અમારા ઉજીબેન પૂગી ગયા છે અને ઓળખો જ છો અમારા માસીની છોકરી. હા, ઓણ તો અમે જો એટલા લગ્નમાં ભેગા થયા છે ને કા, નકર તો નકર તો વરસમાં એક વખત જ થતા, હવે ઓણ તો બહુ ભેગા થયા છે. અને જો અમારા માસીની બીજી છોકરી છે, જય શ્રી કૃષ્ણ. હા, લાડવા ખાઈ ખાઈને જય શ્રી કૃષ્ણ. માસીની છોકરાને બહુ છે. જો ઘડિયાળમાં સાડા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. જમવાની ડીશ લઈ લીધી છે અને બેસી ગયા છે જમવા. તમારે કોઈને જમવું હોય તો આવી જાઓ. જમવામાં જો એટલી બધી આઈટમ છે અને ડીશ આખી ભરી લીધી છે અને હવે જમી લઈએ ફટાફટ. અત્યારે તડકાનું તો જમવું માથે પડે એમ છે, પણ આખી ડીશ ભરી લીધી છે. જો જમવા માસી જમવા બેસી ગયા છે. તો ચલો લગ્નમાંથી અમે ઘરે આવી ગયા છે. ઘરે તો અમે પોણા ત્રણ કેમ થયું ને ત્યાં ઘરે પહોંચી ગયા હતા. અને એક બે જગ્યાએ પછી ચા પીવા ગયા, ચા પીને જો અહીં ઘરે આવી ગયા છીએ. અને આવીને થોડું ઘણું કામ હતું એ બધું કરી ચા બનાવી અને પછી વાસણને એવું ગોઠવી દીધું ને એવું બધું કામ કરી લીધું ને પછી મારે મશીને બેસી ગઈ હતી. જો અત્યાર સુધી મશીને બેઠી હતી ને અત્યારે છ સાડા પાંચ પોણા છ જેવું થવા આવ્યું છે. તો હવે હું કાલ મશીનેથી ઊભી થઈ ગઈ અને મારે રસોઈના કામે વર્ગી જાઉં. તો જો હવે આ રસોઈનો ટાઈમ મારો થઈ ગયો છે તો હું વર્ગી જાઉં રસોઈએ. અને જો મિત્તલને કીધું ને ત્યાં કપડાં હંકેલી દે છે. હું તું કપડાં પડ્યા નહીં કપડાં હંકેલી દે. અને મારા મીસુબેનને જો આજ તાવ આવ્યો ને તો સ્કૂલેથી બપોરે જ આવતી રહી હતી. ફોન આવ્યો હતો એટલે મારા પપ્પા તેડી આવ્યા એને, તો એ જો અત્યારે હુઈ ગઈ છે. તો હું ફટાફટ રોટલી બનાવી નાખું અને પછી રસોઈ બનાવી અને મીસુબેનની દવા લઈ આવીએ. ચાલો ફટાફટ હું વર્ગી જાઉં રસોઈ બનાવ. અને મિત્તલને કીધું ને તો જો અહીંયા કપડાં બધા અહીંયા હંકેલી દીધા છે, એટલે મારે એ એક કામ ઓછું. હમણાં તો મિત્તલ છે એટલે સારું છે. કેમ છે?
મજા.
એ તો કહું હમણાં તો મિત્તલ આવી ગઈ છે એટલે મને થોડું ઘણું કામ કરવા લાગે છે એટલે સારું છે. મારે થોડું ઘણું વહી જાય ને પછી થોડાક દી બહુ મને એમ થાય ઓલું જી એક બે કામ કરવા મને થોડું ઘણું કામ કરી દે તો એટલું તો મારે ફાયદો એમ. તો સારું હાલો એ કપડાને હું હંકેલી લઈએ અને હું વર્ગી જાઉં રસોઈ. તો જો મેં હમણાં કીધું તેમ કે મારે રસોઈ બનાવી છે, તો જો મેં રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને રોટલી બની ગઈ છે. જો આટલી રોટલી બનાવી લીધી છે, તો રોટલી બનાવી બની ગઈ છે તો રોટલીને રાખી દઉં, ઢાંકી દઉં, નકર તો રોટલી ઠરી જાય. અને પછી બાજરાના રોટલા બે બનાવવાના છે. અમારે બે ટાઈમ રોટલા અને રોટલી બે મિક્સ હોય જ, કારણ કે અડધા રોટલા ખાવાવાળા છે અને અડધા રોટલી ખાવાવાળા છે. એટલે જો હું કહું હાલ બાજરાના રોટલી તો થઈ ગઈ છે, હવે ફટાફટ બાજરાના રોટલા બનાવી નાખું અને પછી આપણે આ રોટલા રોટલીને એવું મૂકી દઈએ અને પછી મીસુબેનને લઈને જવું છે દવા લેવા માટે. તો હાલો ફટાફટ બે જ રોટલા કરવાના છે, એટલી રોટલી તો બની ગઈ, ફટાફટ બે રોટલા બનાવી નાખ. તો જો અત્યારે ઘડિયાળમાં સાડા છ થઈ ગયા છે અને અમે મીસુબેનને દવા લેવા જાવી છે. મીસુબેન જ કંઈ બોલશે નહીં વ્લોગમાં, કેમ નથી બોલવું? હે કંઈ બોલશે નહીં, એને તાવ આવ્યો છે ને એટલે. તો હવે જો અમે પપ્પાની રાહ જોઈએ છે, હમણાં એ આવી જાય ને એટલે હું ને મીસુબેન બે છે ને એ દવા લેવા જાય. કા હે વહેલી જ જાવી હતી દવા લેવા, પણ અત્યારે સાડા ચાર પાંચ થઈ ત્યારે તો અહીંયા દવાખાનું કે હોસ્પિટલ ખુલે એટલે પછી હવે પપ્પા કે તડકો છે ને મોડેકથી જ જાઉં. તો અત્યારે અમે સાડા છ સાતે જઈએ ને તો ટ્રાફિક ઓછી હોય એમ, નકર તો અત્યારે હોસ્પિટલમાં બહુ ટ્રાફિક હોય. હા એમાં મીસુબેનની દવા લેવા જઈએ ને મેંદરડા તો બહુ ટ્રાફિક હોય, એટલે આ ટાઈમે જઈએ ને તો ઓછી ટ્રાફિક હોય. એટલે અત્યારે જઈ તો ક્યારની હુઈ ગઈ હતી, કા હુઈ ગઈ હતી ને બપોરની, હે તો ક્યારની હુઈ ગઈ હતી ને તો અત્યારે જો અમે રસોઈને એવું બધું બનાવીને પછી એને ઉઠાડી કે આપણે દવા લેવા જવું ને તો ઉઠ, એટલે જો એ દવા અત્યારે ઉઠીને અહીં બેસી ગઈ છે. પણ મીસુબેન અમારે કંઈ બોલશે નહીં જ, કેમ થોડુંક તો બોલ કંઈ, આજે મૂડમાં નથી એટલે અમારે મીસુબેન કંઈ બોલશે તો નહીં. તો હમણાં હાલો ફટાફટ અમે લઈ આવીએ મીસુની દવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને આજે થઈ ગયો છે બીજો દિવસ અને જો અત્યારે ઘડિયાળમાં પોણા અગિયાર થઈ ગયા છે. અને કાલે તો જો મીસુબેનની દવા ને એવું લઈ આવ્યા ને તો બહુ મોડું થઈ ગયું હતું, એટલે દવા પીવડાવીને પછી તેને સુવડાવી દીધી હતી. અને આજે જો એ સ્કૂલે નથી ગઈ અને તાવ આવ્યો હતો એટલે તો જો અત્યારે મારી મમ્મી રોટલી ઘડવા બેઠા છે ને તો એને હારો હારે રોટલી બનાવવા માંડી છે. સ્કૂલે નથી ગઈ, ન જવા દીધી, મજા નથી એટલે. પણ જો એ રોટલી ઘડવાની હારો હારે ચાલુ કરી દીધું છે રોટલું રોટલી ઘડવાનું.
જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. એને હું આજ મને તાવ આવ્યો હતો ને તો હું સ્કૂલે ભણવા નહોતી ગઈ ને આ ટાઈમમાં બા નાહી ને હું કામ કરવા લાગુ છું રોટલી.
હા, એને સ્કૂલે જવું હોય તો તાવ આવી જાય કા? અને અત્યારે જો એ રોટલી બનાવે છે અને એનો જો આ નાનો ચૂલો લઈ લીધો છે. અને બેન, તમારી લોઢી ન આવેલી આમાં?
ના, જો આમ બે બે રોટલી ગઈ મેં.
હા, જો આ નાની નાની બે રોટલી તો એને બનાવી નાખી, એની લોઢી ન આવેલી કા હરખી? તો ચૂલામાં જોઈને મોટી લોઢી જ માંડી દીધી છે. અને મીસુબેન અમારા રોટલી બનાવે છે ને મારી મમ્મી એના બે બે ચૂલા ચાલુ છે. તમારે કોઈ રોટલી જોતી હોય તો લઈ જાજો થોડીક બપોરનું ટિફિન. કેમ બેન, કરી દેવો ને ટિફિનમાં કોકને જોતી હોય તો.
હા,
હે હા, તો જો એ બે મા દીકરી રોટલી બનાવવા માંડ્યું છે. અને મીસુબેન એટલે સ્કૂલે નથી ગયા કાંઈ ને પેટમાં કાલ દુખતું હતું, ઉલટી થતી હતી, એટલે હમણાં કમરાના બહુ વહારા છે ને, તો જોકે એને કમરો તો નથી જ, પણ ડૉક્ટર કે કદાચ એની અસર હોય ને એવું લાગે છે, એટલે એક બે દિવસ સ્કૂલે ન જવા દેતા હતા, તો એને બહુ મજા આવે.
બે દી બે દી સ્કૂલે નથી જવા દેવાની.
નહીં, એક દિવસ જ, કાલથી તો જવાનું બેન. હે, તો ત્યાં હોસ્પિટલે ડૉક્ટર એમ કીધું ને કે એને સ્કૂલે ન જવા દેતા, ત્યાં બેઠા બેઠા દાંત આવતા હતા કા આવતા હતા ને એને તો તો બહુ મજા આવી જાય. હાલો તો એ મા દીકરી બે એની રોટલી બનાવી નાખે ને આપણે વર્ગી જઈએ આપણા કામે.